પારડીના પલસાણા ખાતે ગંગાજીના મેળાની તડામાર તૈયારી, જુઓ ડ્રોનનો નજારો. ચાર દિવસ ચાલનારા મેળામાં આશરે બે થી અઢી લાખ શ્રદ્ધાળુઓ દર્શનનો લાભ લેશે. એકસો પચાસ વર્ષથી વધુ સમયથી મેળો ભરાતો હોવાની માન્યતા. દેશના ખૂણે ખૂણેથી બે થી અઢી હજાર જેટલા વેપારીઓ આવી રોજીરોટી કમાતા હોવાની સાથે બાળકો અને યુવાનો માટે વિવિધ રાઇડ્સ આકર્ષણનું કેન્દ્ર. તારીખ આઠમી માર્ચ એટલે મહાશિવરાત્રિ, મહાદેવ અને માતા પાર્વતીજીના લગ્નનો દિવસ. મહાશિવરાત્રિના દિવસે શંકર ભગવાનના મંદિરે ખાસ પૂજા અર્ચના થાય છે, જેમાં ખાસ કરીને પારડીના પલસાણા ગામે સૌથી મોટો મેળો યોજાશે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે. પલસાણા ખાતે વિવિધ સ્ટોલ નાખી મેળાની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. પારડીના પલસાણા ગામે મહાશિવરાત્રિના દિવસે ભરાતો વલસાડ જિલ્લાનો પ્રખ્યાત અને પ્રાચીન ચાર દિવસીય ગંગાજી મેળામાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો રામેશ્વર મંદિરમાં ભોલેનાથના દર્શન કરવા ઉમટી પડે છે. ગંગાજી યાત્રા તરીકે જાણીતા રામેશ્વર મહાદેવ મંદિર પરિસર જે વિશાળ સંખ્યામાં હિન્દુઓના પવિત્ર તીર્થધામ તરીકે જાણીતું છે. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી અને મંદિરના પૂજારી તેમજ ગ્રામ પંચાયત દ્વારા મેળાની તૈયારીઓ શરૂ કરી આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અહીં ચાર દિવસ ચાલતો ગંગાજી મેળામાં દેશના ખૂણે ખૂણેથી અહીં વિવિધ પ્રકારના આશરે બે થી અઢી હજાર જેટલા અલગ અલગ પ્રકારની ચીજ વસ્તુઓ લઈ વેપારીઓ અહીં આવી ચૂક્યા હોય, સાથે વિવિધ પ્રકારની ચકડોળ, મોતનો કૂવો, બીજી અન્ય રાઇડ્સ પણ અહીં યુવાનો અને બાળકો માટેના આનંદ પ્રમોદ માટે આવી ચૂકી છે. જેની તસવીર ડ્રોન મારફતે લેવામાં આવી છે, જેમાં આકાશ આમતા ચકડોળ અને ડ્રેગન ઝૂલો આકર્ષણ જમાવી રહ્યા છે. આ પ્રસંગે પલસાણા ગામના સરપંચ રાધિકાબેન દિનેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ખૂબ પ્રાચીન એવા પલસાણાના આ મેળા માટે યોગ્ય તૈયારીઓ થઈ ચૂકી છે. અહીં આવતા શ્રદ્ધાળુઓ માટે રસ્તાઓનું નવીનીકરણ, ટોયલેટ વેન સ્વચ્છતાની તકેદારી તથા અહીં આવતા શ્રદ્ધાળુઓના પાકીટ, ઘરેણાઓ, મોબાઈલ તથા કિંમતી ચીજવસ્તુઓની ચોરી ન થાય એ માટે ખૂબ મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે પલસાણા ગામે આવેલ ગંગાજી રામેશ્વર મહાદેવ મંદિરની પૌરાણિક લોકવાયકા મુજબ વનવાસ દરમિયાન ભગવાન શ્રી રામ, માતા સીતા અને લક્ષ્મણજી અહીંથી પસાર થતા હતા અને પલસાણા ગામેથી પસાર થતી વેળા માતા સીતાને તરસ લાગી અને માતાએ પ્રભુને પાણી માટે જણાવ્યું હતું. ત્યારે વનવગડામાં ચોમેર પાણી ક્યાંય દેખાયું નહીં. ભગવાન રામે પોતાના તરોટામાંથી તીર ખેંચીને અહીં પીપળાના થડ પાસે તીર માર્યું અને સ્વયં ગંગાજી વહી નીકળ્યા હતા. આ નીર પીને માતા સીતા તૃપ્ત થયા હતા. તે દિવસથી આ સ્થળ ગંગાજી નામે પ્રસિદ્ધ થયું હતું. દેવાધિદેવ ભોલેનાથ અહીં રામેશ્વર મહાદેવના સ્વરૂપે બિરાજમાન છે. અહીં પૂર્વજો અને સજ્જનોની તર્પણ વિધિ કરવા માટે દૂર દૂરથી લોકો આ પવિત્ર યાત્રાધામમાં આવે છે. આમ લોકોની અપાર શ્રદ્ધા અને ભક્તિ સાથે રામેશ્વર મહાદેવ સંકુલ સંકળાયેલું છે.
નમસ્કાર, હું પલસાણા સરપંચ શ્રી રાધિકાબેન દિનેશભાઈ પટેલ બોલું છું. પલસાણા ગામે મહાશિવરાત્રિના મેળો પ્રાચીન કાળથી ભરાઈ આવે છે. આશરે સોથી દોઢસો વર્ષ જૂનો મેળો અહીં ભરાતો આવ્યો છે અને ભરાતો છે. આ મેળામાં આટલા દિવસમાં લગભગ અઢીથી ત્રણ લાખ માણસો, લાખો શ્રદ્ધાળુઓ મહાદેવના દર્શને ઉમટે છે અને દર્શનનો લાભ લે છે. મહાશિવરાત્રિના દિવસે દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. આ મંદિર પ્રાચીન કાળનું, પ્રાચીન સમયનું છે, પલસાણા મહાદેવનું મંદિર. આ માન્યતા, જૂની માન્યતાઓ અનુસાર જ્યારે રામ ભગવાન વનવાસે નીકળ્યા હતા ત્યારે માતા સીતાને તરસ લાગતા એમણે પલસાણા ગામે રામેશ્વર મહાદેવના મંદિરે વડના થડે તીર મારતા ગંગાજી વહી નીકળ્યા હતા અને પાણીની તરસ એમને છીપાવી હતી. ત્યારથી તે સમયથી ત્યાં એક શિવલિંગનું ભગવાન રામે પૂજા કરી હતી, એટલે તે શિવલિંગ રામેશ્વર મહાદેવના નામે ઓળખાય છે. તે તે સમયથી મહાશિવરાત્રિના દિવસે આ મંદિરે લાખો શ્રદ્ધાળુઓ ઉમટે છે અને ખૂબ જ મોટો મેળો ભરાય છે. આ મેળામાં દૂર દૂરથી દેશના ખૂણે ખૂણામાંથી લાખો હજારો વેપારીઓ આવે છે. આશરે હજાર પંદરસોની દુકાનો લાગે છે, તેમજ નાની મોટી પચીસ ત્રીસ રાઇડ્સ આવે છે. ચકડોળો અને બ્રેક ડાન્સ અને હોડી, નાવડી વગેરે અલગ અલગ પચીસથી ત્રીસ રાઇડ્સ આવે છે અને લોકો એ મનોરંજનનો લાભ લે છે. તેમજ ગ્રામ પંચાયત દ્વારા પણ પૂરતી સુવિધાઓ પાર પાડવામાં આવે છે. રસ્તાઓ પણ સારા અમે નવા બના રસ્તાનું નવીનીકરણ કર્યું છે અને રસ્તા પણ સારા બનાવ્યા છે, પહોળા કર્યા છે. તેમજ ગ્રામ પંચાયત દ્વારા મોબાઈલ ટોયલેટની સુવિધા આપવામાં આવે છે, લાઇટની સુવિધા આપવામાં આવે છે અને પોલીસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોય છે, જેથી નાની મોટી ઘટનાઓ બને તો બને નહીં તે માટે પણ પૂરતી તકેદારીઓ રાખવામાં આવે છે અને સ્વચ્છતાનું પણ ધ્યાન રાખવામાં આવે છે અને લોકોની માલ સામાન સચવાઈ રહે તે માટે પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહે છે. આમાં અઢીથી ત્રણ લાખ લોકો ઉમટશે. મહાશિવરાત્રિના દિવસે લગભગ એકથી દોઢ લાખ લોકો શ્રદ્ધાળુઓમાં મહાદેવના દર્શનો કરશે. તેમજ એમણે પોતાના પર્સ, મોબાઈલ અને કિંમતી દાગીનાઓ સાચવીને આવવા અને મેળામાં ભીડ એટલી હોય છે કે ચોરીની પણ ઘટનાઓ બને છે, તે માટે મારે લોકોને અપીલ કરવામાં આવે છે કે પોતાના મોબાઈલો અને પર્સ સાચવવા.